એક બાજુ GUJARATમાં ધીરે ધીરે ચાંદીપુરા વાયરસે દેખા દીધી છે, ત્યારે VIRAL ઇન્ફેક્શનના કેસો પણ વધી રહ્યા છે. સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના ક્લબ રોડ દેરાસરની સામેની દલી મોતીલાલ મૂલચંદ દવાખાનાની સામે આવેલ દવાઓનો જથ્થો જોવા મળતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. હાલ તો આ જથ્થો કોણે નાખ્યો હશે અને ઘટનાની જાણ થતાં જ આરોગ્ય વિભાગના ઇન્ચાર્જ ઓફિસર પણ દોડી ગયા હતા. ઇન્ચાર્જ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બિનવારસી દવાઓનો જથ્થો જે સરકારી દવાઓ નથી, આ કોઈ ખાનગી દવાઓનો જથ્થો હોવાનું જાણવા મળ્યું હતું. હાલ તો ઉકરડામાં નાખી દીધેલ બિનવારસી એક્સપાયરી દવાઓના જથ્થાની ઉચ્ચ તપાસ કરી દોષીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
ધ્રાંગધ્રા વાત કરી રહ્યો છું. અત્યારે કોમેક્સ હોસ્પિટલ ક્લબ રોડની સામેની ગલીમાં બિનવારસી દવાઓ મળી આવેલ છે, જે એક્સપાયરી થયેલ છે. અમારા સ્ટાફ દ્વારા તેની ખરાઈ કરેલ છે કે કોઈ પણ જાતની દવા સરકારી નથી, પ્રાઇવેટનો જ બધો જથ્થો છે, જે પ્રાઇવેટ હોસ્પિટલની જવાબદારી રહેશે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.